અમદાવાદના ગુલબાઈ ટેકરામાં આવેલો ઝૂંપડપટ્ટી વિસ્તાર કે જે નવરંગપુરાના હોલીવુડ તરીકે જાણીતો છે, તેની કાયાપલટ થશે. શહેરી વિકાસ વિભાગે પ્રધાનમંત્રી આવાસ યોજના પીએમએવાય હેઠળ આ વિસ્તારનું રીડેવલપમેન્ટ કરવાની મંજૂરી આપી છે. ઘણા દસકાઓથી બાવરી આદિવાસીઓ પોશ વિસ્તારની વચ્ચોવચ્ચ ઝૂંપડપટ્ટીઓ બાંધીને રહે છે. અહીં પ્લાસ્ટર ઓફ પેરિસમાંથી ગણેશજીની મૂર્તિઓ બનાવે છે. આ મૂર્તિઓ માત્ર ગુજરાતમાં જ નહીં પણ આખા દેશમાં વેચાય છે. મૂર્તિઓ વેચીને જ અહીંના લોકો ગુજરાન ચલાવે છે, ત્યારે પુનર્વસનની સાથે ગણેશજીની પ્રતિમા બનાવવાની જગ્યા પણ અહીંના રહેવાસીઓએ માંગી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને આખરે હોલીવુડના રહીશોની રોજગારીની ચિંતાને દૂર કરતા ઓછી કિંમતના બહુમાળી મકાનની ડિઝાઇનમાં કામ કરવાની ખાસ જગ્યા પણ રાખી છે. ગુલબાઈ ટેકરાના ઝૂંપડપટ્ટી વિસ્તારમાંથી કુલ 503 ઝૂંપડીઓનું પુનર્વસન કરાશે. મ્યુનિસિપલ કમિશનરશ્રીએ કહ્યું કે આ સમુદાયના સભ્યો સાથે અમે 3 વખત મિટિંગ કરી છે. અમે તેમની આજીવિકાની ચિંતાને ધ્યાનમાં રાખીને પુનર્વસનના માળખાની ડિઝાઇનમાં જરૂરી વર્ક સ્પેસ પૂરું પાડવાનું નક્કી કર્યું છે. જો તેમને ધંધો કરવા માટે જગ્યા ન પૂરી પાડી શકીએ તો આ પ્રોજેક્ટ નિષ્ફળ નીવડે તેમ છે. અર્બન હાઉસિંગના સેક્રેટરી લોચન સેહરાએ કહ્યું કે ખાનગી ડેવલપર્સને પીએમએવાય પોલિસી હેઠળ લાભ થશે, કારણ કે કોમર્શિયલ ડેવલપમેન્ટ માટે આ મોકાની જગ્યા છે. ઝૂંપડપટ્ટી પુનર્વસન પોલિસી અંતર્ગત તેઓને વધારાની એફએસઆઈ પણ મળશે.
અંદર 35,000 લોકો છે, બહેનો, ભાઈઓ, છોકરાઓ થઈને એ બધાનું ટોટલિંગ વ્યવસ્થા, આ ગણપતિની મૂર્તિ, દેવીદાતાની મૂર્તિ અને 12 મહિનાનું રોજીરોટી આમાંથી મેળવીએ છીએ.